નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતવાસીઓ આજથી માવઠા માટે તૈયાર રહેજો. ગુજરાતમાં ત્રણ દિવસ માવઠાનો વરસાદ જોવા મળશે. કે આ ભાગોની અંદર વરસાદની સંભાવના છે તેની વિગતવાર અપડેટ મેળવીશું. ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વના ભાગોની અંદર ભારે માવઠું થઈ શકે છે. વિસ્તારો વાઇઝ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. તો મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં સિસ્ટમોની અસર જોવા મળી રહી છે. ઉત્તર ભારતના ભાગમાંથી એક ડબલ્યુડી આવી રહ્યું છે, તેમજ તે મજબૂત છે, જેનો ભેજ ગુજરાત સુધી લંબાશે. સાથે જ દક્ષિણ ભારતમાં અત્યારે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, તેમાં પણ બેક ટુ બેક સિસ્ટમો જોવા મળી રહી છે. આ બંનેને કારણે રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે, જેની અસર ગુજરાતમાં આજથી જોવા મળી શકે છે. આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં માવઠું જોવા મળી શકે છે, જેના કારણે આ માવઠાથી ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાની પહોંચે તેવી પણ શક્યતા રહેલી છે. અમુક વિસ્તારની અંદર તીવ્ર વરસાદની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. વાત કરીએ તો વરસાદની વધુ માત્રા ઉત્તર ગુજરાત અને પૂર્વના જે બોર્ડર લાગુ વિસ્તાર છે તેમાં વધુ જોવા મળશે. ખાસ કરીને ઉત્તરના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વધુ શક્યતા માની રહ્યા છે. એમાં પણ થરાદ, ધાનેરા, રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર, ઈડર, વડાલી, અંબાજી, નેનાવા, વારાહી, ઇકબાલગઢ તેમજ જંબુસર સહિતના ભાગોની અંદર હળવાથી મધ્યમ માવઠું જોવા મળી શકે છે. આ સાર્વત્રિક નહીં હોય, પરંતુ છૂટાછવાયા ભાગોની અંદર સારો વરસાદ અમુક વિસ્તારોની અંદર જોવા મળશે. આ સિવાય અમદાવાદ, ગાંધીનગર અને ખેડા આ જ વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અમુક જગ્યાએ ઝાપટા પડી શકે છે. તે સિવાય અરવલ્લી, મોડાસા, માંડલી એ વિસ્તાર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ગોધરા, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને છોટાઉદેપુર આ ભાગોની અંદર પણ મધ્યમ માવઠું જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં પવન સાથે ભારે વરસાદ પણ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. દક્ષિણની વાત કરવામાં આવે તો વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, સુરત અને ભરૂચ આ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ હવામાનમાં પલટો જોવા મળશે. તેની સાથે અમુક અમુક જગ્યાએ ઝાપટા તો અમુક જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ પણ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો રાપર છે, રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર, પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તાર, ધોળાવીરા, ખાવડા, લખપત, નખત્રાણા જેવા ભાગોની અંદર ઝાપટા પડી શકે છે. બાકીના વિસ્તારની અંદર વાદળ વાદળછાયું વાતાવરણ જોવા મળશે, એ પણ ઘાટા વાદળો જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં વરસાદની સંભાવના છે. બાકી એ પણ છૂટાછવાયા ભાગોની અંદર છાંટા પડી શકે છે, તો અમુક જગ્યાએ ઝાપટું પણ પડી શકે એકાદ બે જગ્યાએ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં. બાકીના સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે તેમાં હવામાનમાં પલટો જોવા મળશે. અમુક જિલ્લામાં ખુલ્લું વાતાવરણ જોવા મળે તેવી પણ શક્યતા રહેલી છે. આમ ગણવા જઈએ તો પચાસ ટકા વિસ્તારની અંદર માવઠાની અસર જોવા મળશે. અમુક જગ્યાએ છાંટછૂટ પડશે તો અમુક જગ્યાએ હળવા ઝાપટા તો અમુક જગ્યાએ મધ્યમ ઝાપટા પણ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. આ ત્રણ ચાર દિવસ દરમિયાન ગુજરાતમાં ઠંડીની જોર પણ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. તેની સાથે ઘણા બધા ભાગોની અંદર વાતાવરણમાં પલટો પણ રહે તેવી પણ સંભાવના રહેલી છે. આ વચ્ચે વચ્ચે ખાસ કરીને ઝાકળ વરસાદનું પ્રમાણ પણ અમુક જગ્યાએ જોવા મળશે, જેની તમામે ખેડૂત ભાઈ નોંધ લેવી. પવનની ઝડપમાં કોઈ વધારો થાય તેવી સંભાવના નથી, પરંતુ જ્યાં માવઠું છે ત્યાં પવનની ઝડપ વધી શકે છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.